Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને રુદ્રભાઈ પણ સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે. જો રુદ્રભાઈ નાહી નવડાવી દીધું, ફ્રેશ થઈ ગયો, મસ્તનો ચા નાસ્તો કરાવી દીધો અને રેડી થઈ ગયો, નહીં રુદ્ર? તો જો રુદ્રભાઈને જવાનું છે પ્રવાસમાં, તો આજે એની ફી ભરવાની છે આપણે, નહીં?
અને બીજી વસ્તુની એક્સાઇટમેન્ટ છે કે મારી બધી દવા પતી ગઈ.
હા, દવા પતી ગઈ. રુદ્રભાઈને હવે સારું છે.
કાલે રાત્રે જ.
હા, રુદ્રભાઈને હવે સારું છે, પહેલાં કરતાં ઘણો ફેર છે અને સારું તો એને કરવું જ પડશે, કારણ કે પ્રવાસમાં જવાનું છે. સારું નહીં થાય તો પ્રવાસમાં કેમ જશે, નહીં રુદ્ર?
સાચી વાત.
એટલે સારું થવાનું, મમ્મી કે એટલું ખાવા પીવાનું, બરાબર ને? સરસ. ચાલો તો આપણે ફટાફટ હવે રુદ્રભાઈને બસનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે નીચે જઈએ. નીચે જઈને પછી પાછા આપણે મળીએ. તો અમે લોકો આવી ગયા છીએ રુદ્રભાઈને મૂકવા માટે નીચે. હે, તડકો તો હોય ને, તડકો તો સારો અત્યારે.
તડકો. આખો ગયો છે.
રુદ્રભાઈને મૂકવા આવી ગયા છીએ નીચે અને વાતાવરણ જો બહુ પવન છે, પવન છે, તડકો રૂ નથી નાખ્યું ને?
તડકો છે.
હા, જો પવન એ બહુ છે ને જો મસ્ત વાતાવરણ છે, તડકો તડકો છે, પવન છે અને જો સરસ મજાનું નેચરલ નેચરલ છે. આજ તો મજા આવે નીચે, તડકો સરસ છે ને એટલે મજા આવે ઉપવાની ને મજા. ચલો તો રુદ્રની બસ આવે એનો વેટ કરીએ આપણે. અને તો હું ને આયુબાળા જઈએ છીએ હોટલમાં અને જો અહીંયા કામકાજ ચાલુ છે અમારે. રસ્તો છે ને થોડોક બંધ છે, પછી ચાલુ છે રસ્તો, એટલે ગામમાં થઈને જવું પડે છે. ચારે બાજુ રોડનું કામ અને ગટરનું કામ ને બધું ચાલુ છે. આયુષીબેન સ્કૂલેથી આવી ગયા, સ્કૂલેથી આવીને સીધા અમે બે જઈએ હોટલે ખરીદી કરવા માટે. થોડું કામકાજ છે, ફટાફટ છે. તો પછી ચાલો મળીએ આપણે. ચલો, અત્યારે વાગી ગયા છે 2:45 અને જો અમે ગયા હતા હોટલે, આવ્યા, આવીને ત્યાંથી ગયા હતા અમે થોડી શોપિંગ કરવા માટે. હોટલ માટે શોપિંગ કરવાની હતી. 2-3 થર્મોસ લેવાના હતા, ચારના ગ્લાસ લેવાના હતા અને ઘરની વસ્તુ પણ મારે થોડીક જોતી હતી, તો હું ગઈ હતી લેવા માટે. તો જો અમે મસ્ત મજાના છે ને શોપિંગ કરી આવ્યા છીએ, હું બતાવું તમને. તો જમવા બેસી ગયા છીએ અને આજનું જમવાનું મેનુ છે બટાકાનું શાક, ચણાનું શાક, ગોળ રોટલી, પાપડ, રાઈસ અને ચવાણું. ઓકે બાળા, કેવું છે જમવાનું?
ઓકે. મસ્ત.
મસ્ત. ઓકે. અને હારે હારે જો આયુષીબેન જોવે છે ચક દે ઇન્ડિયા, દેશ પ્રેમ જાય ગયો એને.
પેલું આવ્યું કરી દીધું.
સરસ, ચાલો તમે જમી લઈએ.
મારા જન્મ પહેલાનું છે. હાય મમ્મી.
હાય બેટા.
શું બનાવે છે આજે?
આજે ચીકી બનાવું છું તમારા બેનભાઈ માટે. પાકી જાય એટલે તલ આપણે શેકીને રાખી દીધા છે. આમાં ગ્રીસ વાળી કરી દીધી છે ઘી લગાવીને, અને આમાં આપણે કરી લઈએ. સરસ પાકી જાય એટલે આમાં નાખીને એડ કરીને પછી હવે તાત્કાલિક ઢાળી દેવાની.
ઢાળી દેવાની.
ચીકી તૈયાર આપણી.
કેવું ચાલે ઠંડી?
ઠંડી તો આપણે બહાર નીકળતા નથી એટલે ઓછી લાગે, નથી નીકળતી, એમાં ઠંડી બહુ લાગે એટલે.
એ શું કરે તું?
ખબર પડી જાય કે ચીકી થઈશ કે નહીં. ચાસણી જેમ તૂટી જાય ને એક ખરખી તો થઈ જાય.
મને માવા ચીક્કી બહુ ભાવે. Yes, my darling, darling, darling. જીરીક થઈ ગઈ.
ટ્રાય કરી હતી કે વાટકાની કેટલી થઈ છે.
ફટાફટ પાથર.
તો ફાઇનલી આપણી ચીક્કી શિયાળાની સિઝનની પહેલી ચીક્કી થઈ ગઈ છે આપણે. અને જો આપણે ભગવાનને પણ સિઝનની ચીક્કી આપણે ધરાવી દીધી છે કાનાને, લડ્ડુ ગોપાલને, ગોગા મહારાજને, બરોબર ને? તો સરસ, ચાલો તો કેવી ચીક્કી છે, કેવી છે બેન? ટેસ્ટમાં કેવી બની?
મસ્ત.
મસ્ત બની. રુદ્ર, મસ્ત. દિશાને ન આપી?
એ નહીં ખાધો.
હા, ઠીક, સારું.
અને ભાવતી નહીં.
હા, ઠીક ઠીક, સારું, હાલો તો.
ચલો, તો આજ સુધી એટલું જ તે. તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને.